નમસ્કાર મિત્રો, એક સરસ મજાની પઝલ અને આવું સ્પર્ધાત્મક પરીક્ષામાં આકૃતિ સાથે પણ પૂછી શકાય. તો આવું વિશેષ આવા દાખલાઓ તમારે શીખવાના હોય તો અમારી ડિસ્ક્રિપ્શનની અંદર એને પ્લેલિસ્ટની લિંક આપી, જ્યાં ઘણા બધા દાખલાઓ તમે મેળવી શકશો. જોઈએ આજે આપણે આની અંદર શું કરવાનું છે. વિશિષ્ટ પ્રકારનો દાખલો છે, પઝલ જેવો છે, પણ છેતરી પણ લે છે. અહીંયા તમને એક ઘન ઈંટ આપી છે. હવે ઈંટની લંબાઈ 10, ઊંચાઈ 5, પહોળાઈ 4 આપેલી છે સેન્ટીમીટરમાં, અને એનું વજન કરીને આપી દીધું કે એનું 16 કિલો વજન છે. તો એનાથી અડધા જ માપની, મતલબ કે એની લંબાઈ 5 થઈ જાય, 2 થઈ જાય અને 2.5 થઈ જાય, તો એ ઈંટનું વજન કેટલું હશે? મિત્રો આપણે ઝટ દઈને કહીએ કે આના કરતાં અડધું હોય આ માપ, તો અડધું, 16નું અડધું 8 કિલો. પણ એવું નહીં થાય મિત્રો. તો શું થાય? વિચારવા જેવો પ્રશ્ન છે. અહીંયા તમારે અડધું માપ કરવાનું છે. કોનું અડધું માપ કરવાનું છે? તો આપણી પાસે આ સૂત્ર હોય L into B into H, એટલે કે ઘનફળ મેળવવું હોય તો આ ઘનફળ છે એ કોનું કોનું અડધું થશે? તો આ વજન જે છે એનું પણ અડધું થશે, પહોળાઈનું પણ અડધું થશે અને ઊંચાઈનું પણ અડધું થશે. ત્રણેયનું માપ છે એ અડધું થશે. અને આપણી પાસે માપ તો અહીંયા છે એ કેટલું છે? તો 16 છે. 16 છે માપ આપણી પાસે છે 16, વજન કેટલું છે 16. તો 16 અહીંયા 2 દુ 4 દુ 8, 1ના છેદમાં 8, 8 દુ ને 16, એટલે આ માત્ર 2 કિલો, 2 કિલોની ઈંટ બનશે. કેવું લાગ્યું? આપણે અંદાજો 8નો કર્યો હતો ને માત્ર 2 કિલોની આવી ઈંટ બનાવીને પણ આપ પ્રેક્ટિકલ પ્રવૃત્તિ કરી શકો છો. જેથી કરીને પાછું બંને ઈંટ છે એક જ મટીરિયલની, સેમ મટીરિયલની બનેલી છે, એટલે એમાં કોઈ વજનમાં બીજો, નકર મટીરિયલ બદલી જાય તો બની શકે એવું, પણ મટીરિયલ પણ સેમ છે. એટલે અહીંયા આપણે આ રીતે એક પઝલનું સોલ્યુશન કરી શકીએ. આપને વિડીયો ગમ્યો હોય તો મિત્રોને શેર કરો, લાઈક કરીને સબસ્ક્રાઈબ પણ કરો યોગ્ય લાગે તો. આભાર, જય હિન્દ.